જય કિસાન ખેડૂત મિત્રો, આજે વાત કરીશું પ્રાકૃતિક ખેતી માટે જે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ બનાવવામાં આવે તો જ ખેડૂતો તુરંત અપનાવશે. હવે સમસ્યા એ નથી કે ગાય ક્યાંથી લાવવી, ગાય પણ છે, વાછરડા વેતર વગરની ગાયો છે. જો પ્રકૃતિ અને આરોગ્યને થઈ રહેલું જે આ જોખમ અટકાવી દેવું તો ચોક્કસ નક્કર પગલાં ભરવા માટે નાગરિકોએ તથા સરકારી તંત્રએ તાલમેલ સાધી અને સમજદારીથી 2 વર્ષ સુધીના પરિણામ જોવા તૈયાર થવું જોઈએ. હવે વાત એક ખેડૂત બદલાય કે એક ખેડૂત 1 વીઘા જમીનમાં ગાય આધારિત ખેતી કરે એટલું પૂરતું નથી, પરંતુ ખેડૂતને જે ઘટ વાત માત્ર આવશે તથા 3 વર્ષ જે જરૂરી ખાતર દવાઓનો ઉપયોગ છે એનો પૂરતો જથ્થો તૈયાર દરેક ગામમાં બનાવવામાં આવે તો જ આપણું ગુજરાતનું પ્રાકૃતિક ખેતી મોડલ સર્વથા શ્રેષ્ઠ બની જ શકશે. સંભાવના કરતાં આપણે જેને છેલ્લા 10 વર્ષથી જાણી ચૂક્યા છે કે પ્રાકૃતિક ખેતી માટે હવે કોઈ શંકા નથી રહેતી, એમ ફક્ત યુદ્ધના ધોરણે જેમ સૈનિકો કામ કરે છે, સહજ હોય છે, એ રીતે દરેક નાગરિક, દરેક ખેડૂત, દરેક જમીન ખાતેદાર આ કાર્યને પોતાનું આરોગ્ય અભિયાન ગણે. બાકી તો સરકારી તંત્રની નિષ્ફળતા જોવી એ માટે આપણે સૌ તૈયાર રહીએ છીએ, પરંતુ સરકાર દ્વારા સહયોગ પ્રાપ્ત થશે કે નહીં, પરંતુ આપણા સૌનું કલ્યાણ જીવન હેતુ છે એ માનીને જો પ્રાકૃતિક ખેતી થશે તો જવાબદારી બધાની સાથે વેચવાની છે. હવે દરેક નાનું મોટું સૌના મુખ પર પ્રાકૃતિક ખેતી હશે. કાર્ય રોજ થતું હોય અને કાયમી ટકાઉપણું છે એ જ સ્વીકારવું પડશે. હવે આ કોઈ દંભ કરવાનું કે પછી મારું તારું કરવાનો સમય નથી, પરંતુ એક ઉત્તમ સ્વીકાર ભાવથી આપણે સહજ બની ને ચાલો, એમ કે પ્રકૃતિ પ્રેમી બનીને પ્રાકૃતિક ખેતી જ કરીએ એ કાયદો વ્યવસ્થાની સ્થિતિ બનાવવામાં આવે.
જો વિદેશની ધરતી પર કરોડો કરોડો રૂપિયાની લોન મૂડીદાનથી મંદિર બનાવવામાં સફળતા પ્રાપ્ત થઈ શકે છે, તો આપણા પોતાના ગામ અને ખેડૂતો માટે શું ધરતીને વિષમુક્ત કરવાનું અભિયાન પવિત્રતા અને સાત્વિકતાને પામવાનું કારણ સમજી ત્યારે આપણે સૌનો ટેકો જાહેર કરીએ. આપણા સુખને કાયમ જો કરવું છે, કાયમ રાખવું છે, તો એ બીજી પેઢીને સુખ શાંતિ આપવામાં આવે એ જ જોવા માટેની સુખવૃત્તિ સમજવી એ જરૂરી છે. તો મિત્રો, પ્રાકૃતિક ખેતી જો યુદ્ધના ધોરણે લઈ લઈ અને ભવિષ્યનું નિર્માણ થતું હોય, આવતી પેઢીને અમૃત જેવી જમીન અને તંદુરસ્તી આપવી હશે, તો તારું મારું મેલી અને આપણે કઈ રીતે ખેડૂતોને મદદરૂપ થાય પ્રાકૃતિક ખેતીમાં એ જ બધાને વિચારવાનું છે. ખાનાર વર્ગ છે તેઓને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો ગોતવાના રહેશે. એમની પાસેથી ઊંચો ભાવ ન આપો તો વ્યાજબી ભાવ આપો, બજારથી તો ઊંચો આપો યાર. જ્યાં પ્રાકૃતિક છે, અમૃત છે, જો અમૃત આપતા હોય તો ભાવ હોય. તો માનસિક રીતે પહેલાં સ્વીકારવાનું છે. ગમે ત્યાંથી વસ્તુ લ્યો તો પ્રાકૃતિક ખેતી કઈએ કરશે ખેડૂત કે એને સપોર્ટ મળશે સામી પબ્લિકનો. પબ્લિકને એના પરિવારને દવાખાને લઈ જવાય કે પ્રાકૃતિક આહાર ખવડાવાય, નવી હોસ્પિટલ બનાવાય કે ખેડૂને ઝેર મુક્ત ઉત્પન્ન કરે અનાજ, બકાલું, દૂધ, બધે ઝેર આવી ગયું છે. તો ક્યાંક ને ક્યાંક આપણું ભવિષ્ય બનાવવા માટે આપણે પ્રાકૃતિક ખેતી અપનાવવાની છે અને આપણા ખેડૂતો જે પ્રાકૃતિક ખેતી કરે એને પહેલાં અપનાવવાના છે. ઘણું બધું કરશું તો જરૂર એનું પરિણામ અમૃત જેવું મળશે. તો જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.